તો રાજકોટ અગ્નિકાંડ જેવી દુર્ઘટના જો જૂનાગઢમાં બને તો આ સવાલ ફરી ચર્ચામાં આવ્યો છે. ભવનાથ તળેટી ખાતે આવેલ જિલ્લા પંચાયત ગ્રાઉન્ડમાં અનેક રમકડાની રાઇડ્સ ચાલે છે. રાત્રિના સમયે ચાલી રહેલી જમ્પિંગ જેક રાઇડમાં અનેક બાળકો મોજ મસ્તી કરી રહ્યા છે. તે દરમિયાન અચાનક લાઇટ ગુલ થઈ જતા રાઇડ જ્યારે કકડભૂસ થઈ ગઈ અને બાળકો ચીસો પાડીને રડવા લાગ્યા. બાળકોના માતા પિતા પોતાના સંતાનોને બહાર કાઢવા હાફડા ફાફડા થઈ ગયા અને સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ એક મોટો અકસ્માત ટળી ગયો. સ્થાનિક લોકોના આક્ષેપો મુજબ આ ગ્રાઉન્ડમાં બે રોકટોક અને રાઇડ્સ ચાલુ છે. સૌથી મોટા પ્રશ્ન એ છે કે રાઇડ્સ માટે ગેરકાયદે વીજ કનેક્શન કોણે આપ્યું અને આવા કનેક્શન લઈને જવાબદારી કોણે લેવી? તો સાથે સ્થાનિકોમાં આક્ષેપ છે કે મનપા અને પ્રશાસન આ મુદ્દે આંખ આડા કાન કરી રહ્યા છે. પ્રશ્ન એ છે કે શું તંત્ર હજુ પણ ઘોર નિંદ્રામાં છે? રાજકોટ અગ્નિકાંડ જેવી બીજી દુર્ઘટના બને તેની સરકાર શું રાહ જુએ છે? તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા ભાવિક જોશી જુનાગઢથી જોડાઈ ગયા છે. ભાવિક, શું છે અત્યારે હાલ પરિસ્થિતિ કે જ્યારે રાજકોટ જેવો આ બીજો કાંડ થતા થતા રહી ગયો, લાઇટ ગુલ થઈ ગઈ અને આ પ્રકારની જે ઘટના સામે આવી છે, આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ જો કોઈક મોટી જાનહાનિ થાત તો તેનું જવાબદાર કોણ?
જી, ચોક્કસ જણાવું તો જે રીતે વાત કરવામાં આવે, ગઈકાલે રવિવારનો દિવસ હતો. રવિવારનો દિવસ તે જુનાગઢ વાસીઓ માટે કાયમી મેળા સમાન હોય છે. ભવનાથ વિસ્તારની આ ઘટના બનવા પામી છે. ભવનાથ વિસ્તારમાં જે રીતે જિલ્લા પંચાયતના ગ્રાઉન્ડમાં દર રવિવારે લોકમેળો યોજાતો હોય છે, આ લોકમેળાની અંદર અનેક રાઈડો ચાલે છે. તે રીતે રાજકોટની અગ્નિકાંડની ઘટના બાદ સરકાર હરકતમાં આવ્યું હતું, તંત્ર હરકતમાં આવ્યું હતું, પરંતુ ત્યાર પછી આ રાઈડ ચાલકોને જાણે છૂટો દોર આપી દીધો એ તંત્ર દ્વારા જેવા દ્રશ્યો સર્જાયા હતા. ગઈકાલે મોડી રાત્રે વરસાદી માહોલની વચ્ચે એક રાઈડ છે તે લાઇટ ગુલ થતા અચાનક તૂટી પડી હતી અને બાળકો ચિચિયારો કરતા પડતા માતા પિતા છે તે હાફડા ફાફડા થઈ ગયા હતા અને પોતાના વહાલ બાળકોને બહાર કાઢવા જહેમત ઉઠાવી રહ્યા હતા. જોકે કોઈ દુર્ઘટના થઈ નથી, મોટી જાનહાનિ ટળી છે, પરંતુ છાશવારે આવી જે ઘટનાઓ ગુજરાતની અંદર બને છે ત્યારે જુનાગઢનું તંત્ર છે તે હજી કુંભકર્ણ નિંદ્રામાં છે તેવું સ્પષ્ટપણે જોઈ શકાય છે. કારણ કે જુનાગઢનું જિલ્લા પંચાયતનું ગ્રાઉન્ડ છે, ત્યાં દર શનિ રવિમાં મેળો યોજાતો હોય છે અને આ મેળાની અંદર કોઈ પણ પ્રકારના સુરક્ષાના જે વ્યવસ્થા હોવી જોઈએ તે સુરક્ષા વ્યવસ્થા હજુ પણ જોવા મળતી નથી. જી.
જી ભાવિક, તો જે પ્રકારે અત્યારે હાલ જે આ પરિસ્થિતિ સર્જાઈ છે તેની અંદર જે આ મેળાની અંદર જેટલી ચકેડીઓ છે, જેટલી રાઇડ્સો છે તેને પરમિશન કોણે આપી હતી અને આ પરમિશન માટે જવાબદાર કોણ હશે? જો કોઈ મોટી દુર્ઘટના થઈ હોત અને આ મોટી દુર્ઘટનાની અંદર જે ટળી ગઈ છે, પરંતુ કોઈનું મૃત્યુ થયું હોત તો આ મૃત્યુની જવાબદારી કોણ લે? તંત્ર લે કે સ્થાનિકોમાંથી કોઈ વ્યક્તિને આ પ્રકારની કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા હોત તો શું થાત? આના પાછળના કેવા ઘેરા પ્રત્યાઘાતો પડત? જી ભાવિક.
જે ચોક્કસ, જે રીતે વાત કરવામાં આવે, આ તંત્ર જે છે તે આ રાઈડ ચાલકોને પરમિશન આપી છે કે નહીં તે પણ લોકોમાંથી સવાલ ઉઠી રહ્યા છે. તો બીજી તરફ આવા જે રાઈડ ચાલકો છે તે પોતાનું રોજનું ગુજરાન ચલાવી રહ્યા હોય તેને તંત્રમાં અનેક વખત રાજકોટની ઘટના પછી રજૂઆત કરી હતી, કલેક્ટરને પણ રજૂઆત કરી હતી. ત્યારે હવે આ રાઈડ ચાલકોને કોણે પરમિશન આપી છે અને આની પાછળ કોણ જવાબદાર છે તે તો હવે તંત્ર ચોક્કસ તપાસ કરે, સરકારમાંથી મુખ્યમંત્રી લેવલેથી આની તપાસ થાય અને નિષ્પક્ષ તપાસ થાય તો સત્ય બહાર આવશે. આખરે ભવનાથ વિસ્તાર છે તે અત્યારે ગિરિમાળાઓથી ઢંકાયેલો વિસ્તાર હોય, ચારે બાજુ હરિયાળી છવાયેલી હોય, ત્યાં મેળા જેવું વાતાવરણ થતું હોય. જુનાગઢના લોકો માટે હાલ એકમાત્ર ફરવાનું સ્થળ છે, પરંતુ ત્યાં પણ સુરક્ષાના કેવા સાધનો રાખેલા છે, આ લોકોએ કઈ રીતની રાઈડ ચાલકોએ વ્યવસ્થા ગોઠવી છે તે પણ તંત્ર જોવા માટે ફરકતું નથી. ત્યારે લોકોમાંથી એક જ સવાલ ઉઠે છે કે ફરી વખત દુર્ઘટના કોઈ ન સર્જાય તે માટે તંત્ર ચોક્કસ પગલાં લે.
જી ભાવિક, તો આ જેવી રીતે થોડા પૈસા કમાવાની લાલચ છે, થોડા પૈસા કમાવાની લાલચની અંદર આ જે વીજ કનેક્શન તેમને ગેરકાયદેસર લીધું છે, તેની કોઈ પરમિશન નથી, મેળો ચલાવવાની કોઈ પરમિશન નથી, પરંતુ આવી પરમિશન વગર આ બધા મેળા ચાલી રહ્યા છે, તેમાં બાળકો ચીસો પાડી રહ્યા છે અને આ ઘટના જો કદાચ મોટી બની ગઈ હોત અને આમાં કોઈને જાનહાનિ થઈ હોત તો તેની પાછળ જો જવાબદાર કોણે ગણવામાં આવશે?
હાલ તો સમગ્ર બાબત છે તે તપાસનો વિષય બની ચૂક્યો છે, પરંતુ જો આની પાછળ જે કોઈ હોય તેને છોડવામાં ન આવે, કમરબંધી કોઈ પણ હોય તેને છોડવામાં ન આવે તેવી જે સમય ઘટના બની ત્યારે લોકો દ્વારા એક જ ચર્ચા ચાલી રહી છે.
જી
હાલ સમગ્ર મામલો છે તે કોર્પોરેશન વિસ્તારમાં ઘટના બની છે, ત્યારે કોર્પોરેશનના અધિકારીઓને જવાબદાર ગણવામાં આવે અને જે લોકોએ આને પરમિશન આપી છે તે લોકોને જવાબદાર ગણી તેની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવું એ સમયે સ્થાનિક લોકો કહી રહ્યા હતા. જી.
જી ચોક્કસથી ભાવિક, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે.